ઝંઝવાડીયા પરિવાર દ્વારા શનિવારે બહુચરાજી માતાજીનો નવરંગો માંડવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકત્રિત થયેલી પચાસ ટકા જેટલી રકમ સંત વેલનાથ ધામ કન્યા છાત્રાલયના નવનિર્માણમાં અર્પણ કરાશે. એટલું જ નહીં, આ માંડવામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહેશે. ચુવાડિયા કોળી સમાજના આગેવાનોએ Abtak Media હાઉસની મુલાકાત લીધી હતી અને કાર્યક્રમની રૂપરેખા દર્શાવી હતી.
રાજકોટ કોળી ઠાકોર સમાજનો અગ્રણી. અમારે ઝંઝવાડીયા પરિવાર છે, જે રાજુભાઈ ઝંઝવાડીયા અમારા સમાજના આગેવાન છે, એ હુડકો ચોકડી ખાતે શનિવારે જેને માતાજીના માંડવાનું આયોજન રાખેલ છે. ખાસ અમારે પ્રેસ મુલાકાતે આવવાનું વિશેષ કારણ એ છે કે રાજુભાઈ ઝંઝવાડીયા અને એના પરિવારે માતાજીના માંડવાની સાથે તેમને ધર્મ અને શિક્ષણ બંને સાથે જોડ્યું છે. આ માતાજીના માંડવાની અંદર જે પચાસ ટકા જે રકમ વધે, પચાસ ટકા રાવણદેવના પચાસ ટકા રકમ વધે, એ અમારી જે સંત વેલનાથ ધામ જે શિક્ષણ છાત્રાલય આવનારા સમયમાં બનવાની છે, એમાં તે લોકો એ તમામ રકમ એમાં અર્પણ કરવાના છે. એટલે ઝંઝવાડીયા પરિવાર એ સંદેશ આપે છે, સમગ્ર અમારા ચુવાડિયા કોળી સમાજને, સમગ્ર અમારા સમાજને સંદેશ આપે છે કે આવનારા દિવસોમાં જે કોઈ પરિવાર માતાજીનો માંડવો કરે, કોઈ પણ ધાર્મિક કાર્ય કરે, એની અંદર જે કાંઈ રકમ થાય તે પચાસ ટકા રકમ કન્યા છાત્રાલયના લાભ અર્થે વાપરે અને શિક્ષણના અર્થે વપરાશ થાય. કોઈ પણ ધર્મ અને શિક્ષણ બંને સાથે લઈને બંને ભુવાશ્રી અમારા રમેશભાઈ ઝંઝવાડીયા અને રાજુભાઈ જે ઝંઝવાડીયા છે, બંને ભુવાશ્રીઓ અમારા સમાજને આ એક વિશેષ સંદેશ આપે છે. એટલે એને ધ્યાનમાં રાખીને અમે પ્રેસ મુલાકાતે આવ્યા છે. અને શનિવારે અમારા સમાજના ઓછામાં ઓછા પાંચેક હજાર લોકો પ્રસાદ લેશે અને અનેક ભુવાશ્રીઓ, ભુવાની યાદી પણ તમે એમાં જોઈએ છે, અનેક ભુવાઓ, વિવિધ સમાજના ભુવાઓ અને મહેમાનો પધારવાના છે. અને આ માંડવાની સાથે તેને માંડવો તેમના મઠની હિસાબે એમના સ્વખર્ચે ઝંઝવાડીયા પરિવારે કરેલો છે, રાજુભાઈ ઝંઝવાડીયા. પણ વિશેષ એ એટલા માટે અમારા સમાજમાં એક એમને એક હરખ છે અમારા આખા સમાજને આ માંડવાની અંદર કે એમને ધર્મ અને શિક્ષણ બંને સાથે લીધું છે એટલા માટે. એટલે આવનારા સમયમાં જે અમારા સમાજમાં આવનારા દિવસોમાં કોઈ પણ આવા આયોજન કરે ધાર્મિક કાર્ય, એ શિક્ષણના લાભાર્થે કરે અને શિક્ષણના ધર્મને સાથે જોડે. કાર્યક્રમનું સ્થળ હુડકો ચોકડી પાસે રામનગર બે અને અમારું ત્યાં બહુચરાજી ચોક છે, તે સ્થળે કાર્યક્રમ છે. અને સવારથી કાર્યક્રમ ચાલુ છે અને સાંજે માતાજીના માંડવો જે અમારા સંદીપભાઈ રાવળદેવ એ આખી રાત ચોવીસ કલાક તે માતાજીના ગુણગાન ગાશે. સવારથી મંડપનું મુહૂર્ત અને આવેલ મહેમાનોને કોઈ આવકાર એ એ છે અને અને સાંજના સમયથી સવાર સુધી માતાજીનો માંડવો.